જમીની સ્તર પર જવાનો દુશ્મનોથી દેશની રક્ષા કેવી રીતે કરે છે તે મોટા ભાગના લોકો જાણે છે, પરંતુ દરિયાકાંઠાની રક્ષા જવાનો કેવી રીતે કરે છે આજે અમે આપને એ બતાવીએ. કારણ કે ગુજરાતના દરિયાકાંઠા પર સેનાની ત્રણેય પાંખે સાથે મળીને મોક ડ્રીલ યોજી હતી. ગુજરાતના પશ્ચિમી તટ પર સમુદ્રી સુરક્ષા મજબૂત બનાવવા અને વ્યૂહાત્મક ટાપુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ચાલુ પ્રયાસોને ધ્યાનમાં લેતા બેટ Dwarka માં Jal Thal Raksha 2025 નામની એક મહત્વપૂર્ણ સૈન્ય દ્વારા મોકડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં આર્મીની અમદાવાદ આધારિત 11 ઇન્ફન્ટ્રી ડિવિઝન, જામનગર આધારિત 31 ઇન્ફન્ટ્રી બ્રિગેડ, કોસ્ટગાર્ડ અને મરીન પોલીસના જવાનો જોડાયા હતા. Dwarka અને તેની આસપાસના ટાપુઓની સુરક્ષા અને તાજેતરના ગેરકાયદેસર અતિક્રમણને ધ્યાનમાં રાખીને ભારતીય સેનાએ જલ થલ શક્તિ કવાયત 2025નું આયોજન કર્યું હતું.
जैसे कि हम लोग जानते हैं, Bet Dwarka और उसके परिसर में जो आइलैंड्स है वो काफी स्ट्रैटेजिकली लोकेटेड है। उन आइलैंड्स की सुरक्षा को ध्यान में रखते हुए और रिसेंट टाइम में उस एरिया में जितना भी इलीगल एनक्रोचमेंट हुआ है उन चीजों को ध्यान में रखते हुए indian army ने इस एरिया में एक्सरसाइज जल थल शक्ति 2025 ये कंडक्ट की है। लड़ाई के दौरान या किसी एंटी टेररिस्ट ऑपरेशन के दौरान जितने भी गवर्नमेंट के डिपार्टमेंट्स है उनका पैरामिलिट्री फोर्सेस और डिफेंस फोर्सेस के साथ किस तरीके का कोऑर्डिनेशन होना चाहिए, इसकी प्रैक्टिस और इसकी ड्रिल्स को इस एक्सरसाइज के दौरान रिवाइज किया गया है।
મહત્વનું છે કે આ મોકડ્રીલ દરમિયાન આતંકવાદી હુમલા અથવા યુદ્ધ દરમિયાન સરકારી વિભાગો અને અર્ધલશ્કરી દળો અને સંરક્ષણ દળો વચ્ચે કેવા પ્રકારનું સંકલન હોવું જોઈએ તેનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ માત્ર ટ્રેલર છે, સમય આવે જવાનો જવાબ આપવા પણ સક્ષમ છે તે વાત દુશ્મનોએ આ દ્રશ્યો જોઈને સમજી લેવી જોઈએ. ભારતનો વિશ્વ ફલક પર ડંકો વાગી રહ્યો છે, પરંતુ ભારત ઘણા બધા દુશ્મન દેશોના ટાર્ગેટ પર પણ છે અને આ જ કારણ છે કે ન માત્ર બોર્ડર્સ પર પરંતુ દરિયા કિનારાની સુરક્ષા પણ ભારત માટે ખૂબ જરૂરી છે. કારણ કે ન માત્ર આક્રમણની દ્રષ્ટિએ પરંતુ બીજી એવી પણ દ્રષ્ટિએ કે ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ થાય છે, હથિયારો ઘુસાડવાનો પ્રયાસ થાય છે. દરિયાઈ માર્ગ એ બધા જે ડ્રગ્સ પેડલરો છે એમનો તો મનપસંદ છે અને ગુજરાતનો જે સૌથી લાંબો દરિયા માર્ગ છે એને તો સૌથી પહેલા લોકો બુટલેગરો પસંદ કરીને ટાર્ગેટ કરે છે કે અહીંયાથી આપણે ભારતમાં ડ્રગ્સ ઘુસાડીને આપણો બિઝનેસ કરીએ. દુશ્મન દેશોના ટાર્ગેટ પર ભારતનો અને ખાસ કરીને ગુજરાતનો દરિયાઈ માર્ગ હંમેશા હોય છે, જેને લઈને આ મોકડ્રીલ ખૂબ આવશ્યક હતી. ગુજરાતના દરિયા કિનારાની સુરક્ષા ખૂબ જરૂરી છે, ખાસ કરીને કચ્છ અને Dwarka જિલ્લાના દરિયા કિનારાની, કારણ કે તેની આસપાસ અનેક ટાપુઓ પણ આવેલા છે જ્યાં ગેરકાયદે હલચલ હંમેશા જોવા મળતી હોય છે.
ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ આતંકી ષડયંત્રો માટે અને ડ્રગ્સ જેવા નશાની ઘૂસણખોરી માટે જે રીતના વધી રહ્યો છે થતો, દરેક વખતે આપણા જવાનોએ દેશના દુશ્મનોના મનસૂબા સફળ નથી થવા દીધા, જે ખૂબ પ્રશંસનીય વાત છે. અને ભવિષ્યમાં પણ ગુજરાતના દરિયાનો ખોટા કામ માટે ઉપયોગ ન થાય તે માટે આપણા જવાનો ખૂબ સજાગ છે. એનો આ પ્રયાસ હતો આ મોકડ્રીલ, કે આપણે જોયું છે કે ત્રણેય પાંખે કેવી રીતના આ મોકડ્રીલ કરીને દુશ્મનોને ડરાવી દીધા છે. 10 વખત વિચાર કરે દુશ્મનો ગુજરાતના, ભારતના દરિયાઈ માર્ગથી ભારતને કે ગુજરાતને ટાર્ગેટ કરવા માટે, પોતાના મનસૂબા પાર કરવા માટે, એવી આ મોકડ્રીલ. કે જોઈએ હવે આગળ કે હજી પણ કેવી રીતના જે આવા પેડલરો પ્રયાસ કરતા હોય છે ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવા માટે, જે વારંવાર નિષ્ફળ જાય છે, આગળ પણ આવી જ કામગીરી કેવી સરસ રીતે, સરાહનીય રીતે થાય છે એ જોવું રહેશે.